જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં નિર્જળા એકાદશી ક્યારે છે તેનો મહિમા અને આ એકાદશીનું વ્રત કેવી રીતે કરવું, જે લોકો નિર્જળા નથી કરી શકતા તેમણે કયા નિયમ સાથે આ વ્રત કરવું તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જણાવેલી છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, તારીખ 21 જૂન 2021 સોમવાર, જેઠ માસની શુક્લ પક્ષની એકાદશી એટલે નિર્જળા એકાદશી. ગુજરાત સૌરાષ્ટ્રમાં આ એકાદશીનો ખૂબ મહિમા છે. ગુજરાત સૌરાષ્ટ્રમાં આ એકાદશીને ભીમ અગિયારસ કહે છે, કારણ કે આ એકાદશીનું વ્રત પાંચ પાંડવના ભાઈ ભીમે કરેલું હોવાથી આ એકાદશીને ભીમ અગિયારસ પણ કહેવાય છે. મિત્રો, પાપમાંથી મુક્તિ દેવાવાળી, સ્વર્ગની પ્રાપ્તિ કરાવનારી સર્વ એકાદશીનું પુણ્ય આ એકાદશી કરવાથી પ્રાપ્ત થાય છે. નિર્જળા એકાદશી, જેને આપણે ભીમ અગિયારસ કહીએ છીએ, કહેવાય છે કે આ એકાદશીનું વ્રત ભીમે કરેલું હતું. તે ક્યારેય પણ ભૂખ્યા રહી ન શકતા હતા, છતાં પણ આ એકાદશીના નિર્જળા વ્રત દ્વારા તેમને સ્વર્ગની પ્રાપ્તિ થઈ હતી, સર્વ પાપમાંથી મુક્તિ મળી હતી. માટે આ એકાદશીનું મહત્વ બધી જ એકાદશી કરતાં ખૂબ જ મોટું છે. આ એકાદશીમાં અન્ન અને જળ ગ્રહણ કરવાના નથી હોતા, આથી જ આ એકાદશીને નિર્જળા એકાદશી કહે છે. આ એકાદશીના દિવસે નિર્જળા કરી ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાના હોય છે. એકાદશીના આગલા દિવસે એટલે કે દશમના દિવસે એકટાણું કરી, એકાદશીના દિવસે ફળાહાર કરી, બારસના દિવસે એટલે કે દ્વાદશીના દિવસે વ્રતના પારણા કરવાના હોય છે. આ વ્રતમાં જળનો ત્યાગ કરવાનો હોય છે અને જળ ભરેલા પાત્રનું દાન કરવાનું હોય છે. આ દિવસે જો શક્ય હોય, શક્તિ હોય તો ગાયને ઘાસચારો, જરૂરિયાતમંદને અન્ન વસ્ત્રનું દાન કરવું, તેમજ પંખા, છત્રી, જૂતા, ચપ્પલ, ફળ આદિનું દાન કરવું, જે ખૂબ જ શ્રેષ્ઠ મનાયું છે. આ દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન, દાન, ધ્યાન આદિ કરવું જોઈએ. આ દિવસે કરેલા વ્રતનું 16 ગણું પુણ્ય વધારે મળે છે. નિર્જળા એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા અર્ચના કરી ધૂપ, દીપ, ફળ, નૈવેદ્ય, દક્ષિણા સમર્પિત કરી વ્રતના સમાપનમાં પ્રભુને પ્રાર્થના કરવી. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ કરી મનની શુદ્ધિ કરવી. હવે આપણે જાણીશું કે નિર્જળા વ્રત આપણાથી ન થઈ શકે તો શું કરવું? તો બીમાર, વૃદ્ધ, બાળક જો ભૂખ્યા ન રહી શકે તો આ દિવસે દૂધ, ચા, ફળાહાર લઈ શકે છે. હરિનામ કીર્તન કરતા રહેવું, મનને એકાગ્ર રાખવું, પ્રભુ વિચાર, સત્સંગ આદિને મનમાં ગ્રહણ કરી શરીરથી વ્રત ન થઈ શકે તો આવી રીતે મનથી કરવું. મનમાં કોઈ લોભ, અહંકાર આદિ દુર્ગુણોને મનમાં આવવા ન દેવા. વાણીથી, મનથી, હૃદયથી સંયમમાં રહેવું. આને કહેવાય છે માનસી એકાદશી વ્રત. આવી રીતે વ્રત કરીને પણ પ્રભુને, ઈશ્વરને પ્રસન્ન કરી શકાય છે.
આવી રીતે હૃદયમાં શ્રી હરિ વિષ્ણુનું આગમન થતાં જ આપણા સમગ્ર પાપનો નાશ થાય છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ, આદિદેવ ભગવાન શંકર તેમજ વિઘ્નહર્તા શ્રી ગણેશનું પૂજન કરી સવાર સાંજ તુલસીને જળ અર્પણ કરી શુદ્ધ ઘીનો દીવો કરવો અને ભગવાનને ફળ ફળાદિ તુલસી પત્ર સાથે અર્પણ કરવા જોઈએ. એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, ભગવદ્ ગીતાનો પાઠ, સુંદરકાંડનો પાઠ, શ્રી ભાગવત મહાપુરાણનો પાઠ, ધાર્મિક પુસ્તકોનો પાઠ અવશ્ય કરવો. આ એકાદશીના દિવસે અન્નનો ત્યાગ કરવો એ સૌથી ઉત્તમ છે અને ચોખા કે ભાત રાંધેલા ન ખાવા જોઈએ. દિવસ દરમિયાન સૂવું ન જોઈએ. આ દિવસે વાળ કે નખ ન કાપવા જોઈએ. આવું કરવાથી મનુષ્યનું આયુષ્ય ક્ષીણ થાય છે. માટે રૂપ, તેજ, બળ, આરોગ્ય અને આયુષ્ય માટે એકાદશી એવું ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીના બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે મંદિરે જઈ અથવા તો બ્રાહ્મણને કાચું સીધું અર્પણ કરવું. આ કાચું સીધું એટલે કે એક અથવા બે વ્યક્તિ જમી શકે એટલું ભોજન બની શકે એટલો દળેલો ઘઉંનો લોટ, ખાંડ, મગની દાળ, ચોખા, ગોળ, ઘી, તેલ, મરચું, ધાણા જીરું, હળદર, બધા મરી મસાલા, નમક, શાકભાજી આદિ ભરી દક્ષિણા શક્તિ પ્રમાણે સામગ્રીમાં બે તુલસી પત્ર પણ અવશ્ય અર્પણ કરવા. કુંભને જળથી ભરવો. આ જળ ભરેલા કુંભનું પણ દાન કરવું અથવા તો કોઈ પણ મંદિરે જઈ દાન કરી શકાય. તેમજ ગાય કૂતરાને ઘરની બનાવેલી રોટલી, પક્ષીને દાણાચણ, કીડીને કીડિયારું વગેરે પૂરવું જોઈએ. આદિ પવિત્ર કાર્યો કરવા. જરૂરિયાતમંદને ભોજન, વસ્ત્ર અર્પણ કરવું. આ રીતે અન્ન અને જળનો ત્યાગ કરીને આ વ્રત કરવું. આથી જ આ વ્રતને નિર્જળા એકાદશી કહેવાય છે. મિત્રો, નિર્જળા એકાદશીનું આ વ્રત ખૂબ જ કઠિન છે, પરંતુ તે બીજી એકાદશી કરતાં લાખ ગણું પુણ્યદાયી, ફળદાયી છે. તુલસી માળાથી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો એ સૌથી ઉત્તમ છે. આ એકાદશીનું વ્રત પાંડુપુત્ર ભીમે કરેલું છે. આથી આ વ્રત મહાન ફળ આપનારું છે. ભગવાન શ્રી કૃષ્ણે સ્વયં કહ્યું છે કે જે લોકો આ નિર્જળા એકાદશીનું વ્રત કરશે તેને લાખ ગણા પુણ્યની પ્રાપ્તિ થશે. મનુષ્ય લોકમાં સર્વ સુખ પામી અંતમાં વૈકુંઠ લોકની પ્રાપ્તિ થશે. ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે પાંચ અનુષ્ઠાનમાંથી મનુષ્ય કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું અનુષ્ઠાન છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું, ચોથું છે મિત્રનો દ્રોષ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન ભજન કરવું. આ પાંચ મહાયજ્ઞ શાસ્ત્રમાં બતાવેલા છે. આથી દરેક મનુષ્યે એકાદશીનું ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના તમામ પાપોનો નાશ થઈ ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે મા લક્ષ્મીની પણ ધન્યતા પ્રાપ્ત થાય છે.
પૃથ્વી પર સંસારના તમામ સુખ ભોગવી અંતે વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. વર્ષમાં આવતી કુલ 24 એકાદશી, જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે 2 એકાદશી, એમ કુલ મળીને 26 એકાદશી થાય છે. આ દરેક એકાદશીનું વ્રત કરવાથી ભગવાન શ્રીહરિ લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રીહરિ પ્રસન્ન થઈ ધન, સંપત્તિ, યશ, કીર્તિ પ્રદાન કરે છે. તો મિત્રો, નિર્જળા એકાદશી ક્યારે છે, તેનો મહિમા અને એકાદશીનું આ વ્રત કેવી રીતે કરવું તેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.